ફર્મલી, મજબૂતીથી. ટુ વન્ડર, વિચારતા કરવું. સેવરલ, ઘણા. ચાઇલ્ડ્સ પ્લે, સાવ સહેલું. ટ્રીમેન્ડસ, વિશાળ. એફર્ટ, સખત મહેનત. ટુ સ્કોલ્ડ, રાડો પાડવી. ટુ સોબ, રડવું. અલાસ, દુઃખદ. વન્સ અ વાઇલ, ક્યારેક. મિક્સ્ડ અપ, મૂંઝવનારું. ટુ બી અશેમ્ડ, દિલગીર થવું કે શર્મિંદા થવું.
સાર્કાઝમ, કટાક્ષ. લુક ઇન્ટુ, તપાસ કરવી. ઓન ફેઇથ, વિશ્વાસથી. અર્જ, પ્રેરણા. બેગિંગ, આજીજી. એડવાઇસ, સલાહ. નીલ એટલે શું થશે? તમારો જવાબ કોમેન્ટ બોક્સમાં લખી જણાવો.
આપનો પ્રેમ અને સાથ સહકાર વરસાવવા લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.